જય માતાજી મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હજી તો હાલ ઉઠ્યા છીએ, જઈએ ને હજી હાલ ઉઠ્યા છીએ. અમે રજાઓ છે એટલે મોડા મોડા ઉઠીએ, વહેલા ઉઠીએ ને નેચે જઈએ જઈએ ને. જો અમારે બે રહી મમ્મી મમ્મી તો નહીં તો મેં નાઈ, પપ્પા બધા વહેલા વહેલા ઉઠી ગયા હતા. બધા તો વહેલા વહેલા ઉઠી ગયા તો હું એકલું જ મોડા ઉઠું હમણાં તો રજા છે એટલે. નહીં જો મમ્મી જો નાટક કરે, મમ્મી મસ્તી કરે. નહીં ધોઈ નહીં ધોઈ ફ્રેશ થઈ જઈએ, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા, ચા બા પી લીધો છે. હવે જો મમ્મી મમ્મી કરી,
માથું ઉડાવું.
હા મમ્મી માથું ઓળાવા, મારી તો પોતું કરી, માં પોતું કરી, મમ્મી માથું ઓળાવી જાય. તો પછી મળીએ, ક્ષેત્રમાં જવાનું છે આજ તો. દાસજ બાઈક લઈને મોમો બે જણા, મોમો રહ્યા અમે બે જણા હતા દાસજ શીખવું લેવા માટે. તો બાબાની છે પાણી વળવાનું છે એટલે સ્પેશિયલ દાસજ આવ્યા લેવા માટે. મોમો કે યાર દાસજ આપણે હેડ્યા. બે ત્રણ જગ્યાએ પૂછ્યું ત્યાં તો મળી ચીકુડી ક્ષેત્રમાં બાબાની સાથ તો મોમો જવા નહીં તો બાઈક કર્યું. બે ત્રણ જગ્યાએ પૂછ્યું ત્યાં મળી દાસજમાં. ગયા દાથી ગયા. જો મામો પારો વાચ કરી, પપ્પા બે રહી મસાલો ખાવો પડે નહીં. પપ્પા બે રે, માસી રોધવાનું કરી. મોમો ખેતરમાં જવાનું છે તો એ કરી આજ તો મમા હંગાત જવાનું આપણે. તો પછી મળીએ. ગયા માસી ઘેરથી સીધા ઘરે. મમ્મી આજ તો બહાર લઈને બેઠી બધું રોધવાનું નહીં. મમ્મી લોટ બંધવા બેસી જાય. જો ભાઈ બહાર લઈને બેઠી આજ.
બાર લોટ બોતો હતો.
હમ અને મમ્મી ઘરમાં બંધ, પણ આજ તો બહાર લઈને બેઠી છે.
પોતું કર્યું લે.
જો માં તો લુગડો ધોવી, હું કરી પોતું કર્યું ઘરમાં,
હમ.
ઘરમાં પોતું કર્યું એટલે બહાર લઈને બેઠી ને.
તમે તો કે જરા બાઈક લઈ
અમે દાસ જ ગયા હતા લસકો લેવા.
કેમ તો પરે.
પપ્પા મારા પાછળ બેઠા ગયા ધાબા ઉપર. આપણે ગાડી પરી, ગાડી તેથી હલાવી જ નહીં. પપ્પાનું આવું મેં પપ્પા બેઠા બાઇક ઉપર, મોમો પાવરો વચ કરી એ કણ હતા પણ આવી ગયા ધાબા ઉપર. વીડિયો વીડિયો અપલોડ કરીએ આવા. વીડિયો અપલોડ કરવાનું બાકી છે એટલે વીડિયો અપલોડ કરી લઈએ. તડકો બહુ છે, કેમેરામાં તો ઓછું નજર આવશે.
હા, દિવસે આવું દેખાય. માં આવ્યા છી, માય મમ્મી કઈ કરો પાછા નહીં. ચા બા પી લીધો માએ તો. મમ્મી માં આવ્યા હતા ઘેર. એવું. હા, ખાવા આવી ગયો. હવે બેઠા ખાવા. મેં શાનું શાક બનાવ્યું?
બટાકા ગવાર.
બટાકા ગાવાનું મિક્સ શાક બનાવીએ. પપ્પા ખાવા બેસી ગયા. હવે આપણે ખાવા બેસી જઈએ નહીં. મમ્મી બેસી જઈ ખાવા ખાતા, તો આપણે ખાવા બેસી જઈએ. ફ્રીજમાં ઠંડુ પાણી લઈએ. હવે ફ્રીજમાં ઠંડુ પાણી પીવું ઠંડુ. હવે ખાવા બેસી ગયા. તો હવે ખાઈને ખાઈને પછી મળી લીધું છે. તો આ કાળી આવી જાય. કાળી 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 ખાવા બેસી ગયા. પપ્પા ખાઈ જાય, મમ્મીએ ખાઈ લીધું, માસે માએ ખાઈ લીધું, આ ખાઈ લીધું બધાએ. આજ તો કાળી આવી હે નહીં કાળી.
હમ કાળિયા.
આજ તો બધા આવી ગયા. હવે હવે ખાધું. હવે જવું છે ઊંઝા, પછી મળીએ. હા, ગાડી જાય છે ભળવા. આપણે જવાનું છે ગાડી નંગાત. તો પપ્પા પાછી વાળી ગાડી જઈએ. ગાડીમાં જો કપડો બપડો લઈ લીધો છે, પપ્પા બધું લઈ લીધું, મમ્મી બધા બેઠા છે. હવે પેલા જવાનું છે બાઇક લઈને ઊંઝા. બાઇક લઈને ઊંઝા જવાનું છે પેલા. અને મમ્મી, હું જાઉં છું આ ગાડીમાં. હો હા ભાઈ,
ભાઈ જો
ભાઈ આપણે જઈએ ઊંઝા. ગાઈસ, આપણે ગાડી આવી ગઈ છે. આપણે પપ્પાના પહેલા આવી ગયા, પપ્પાને શેરીને આગળ હતા. આપણે આવવાનું તો બાઇક લઈને. હવે કાં ડીઝલ બીઝલ નખાઈ દઈએ, પછી જઈએ ભરવા. જો પપ્પા ડીઝલ નખાઈ દે, પછી આપણે જઈએ ભરવા. ડીઝલ નખાઈ નીકળી ગયા. હવે જો પપ્પા આગળ જઈએ. ખાડા બહુ ભરાય, ખાડા બહુ ભરાય. તો પપ્પા અંગાથી હેડ્યા છીએ. આપણે વ્લોગ એન્ડ કરીએ છીએ. વ્લોગ કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો. લાઈક ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. બીજો બ્લોગ આવશે, આપણે ગાડીમાં જઈએ રહ્યો તો જોવાનું ભૂલતા નહીં. જય માતા.